નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
IAS keyur sampat ખેડૂતને ખોટી રીતે જેલમાં ધકેલવા આદેશ કર્યો, આમ આદમી પાર્ટી નેતા રાજુભાઈ કરપડાનો આરોપ. સ્વાગત છે તમારું ન્યૂઝ સેવન ઇન્ડિયા ઉપર. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ગૌતમગઢ ખાતે તારીખ સાતમી ફેબ્રુઆરી વાળી પંચના રોજ એક ખેડૂતને અટકાયત પાસાના કાયદા હેઠળ કરવામાં આવી. સુરતની લાજપોર જેલ ખાતે ધકેલી દેવામાં આવ્યા અને સુરેન્દ્રનગર પોલીસ આ કામગીરી કરી. તત્કાલીનના કલેક્ટર કેયુર સંપટ દ્વારા પાસાનો હુકમ કરાવવામાં આવ્યો. અમલવારી સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ થયેલ છે. કલેક્ટર હુકમ ચાર ફેબ્રુઆરી કરવામાં આવી. હા, ખેડૂતને પાસામાં મોકલવામાં આવતા આ મુદ્દાને લઈ રાજકારણ ગરમાયું છે. ખેડૂતોની સરકાર શરમચાઈ હોય તેમ પ્રકારે વર્તન કરીને જેલમાં ધકેલવાનું કામ કરે છે તેવા આક્ષેપ લાગ્યો છે અને બે વખત બે પ્રકારના ગુનાઓ નોંધાયા છે. પાઇપલાઇનમાંથી સિંચાઈ પાણીની ચોરી કરી રહ્યા હતા. આ મામલાને લઈ ખેડૂત પાસા હેઠળ અટકાયત કરી સુરતની જેલ ખાતે ધકેલવામાં આવી છે અને આ મામલામાં ને લઈને રાજુભાઈ કરપડા આ મામલાને લઈને મહત્વના સવાલ ઉઠાવ્યા છે, જે કલેક્ટરે જે તે પરિપત્રને ટાંકીને કહું કે તમારી નિયમોનું પાલન કરવું છે કે ગૃહ વિભાગના પરિપત્રમાં પત્રથી લખે છે, આપ ખેડૂતને પાસામાં નથી આવી શકે તેવું આ માટે કહું. રાજુભાઈ કરપડા એ સાંભળ્યો વિગતવાર તમને આપેલા નિવેદનમાં તમે સાંભળ્યું એ પ્રકારે રાજુભાઈ કરપડાનું કહેવું છે કે કલેક્ટર કેયુર સંપટ આ ખેડૂતને પાસામાં હુકમ કરે છે અને જે પરિપત્ર સંદર્ભે ટાંકવામાં આવે છે અને ગૃહ વિભાગના પરિપત્રને જોઈએ પણ અમને આપેલું છે અને વચમાં જે આરોપીને મળવા માટે બચ્યા હોય ડોક્યુમેન્ટનું સ્પષ્ટતાથી લખ્યું છે, આરોપી જામીન મુક્ત થાય તેવા તંત્ર ત્રણ મહિનાની અંદર ગુનો આચરતો નથી તો આ પ્રકારની કાર્યવાહી કરવાનું ટાળવું. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.